તરભમાં ઉત્સવનો માહોલ છે. પ્રાણ પ્રતિષ્ઠા માટે લાખો ભક્તો પધારી રહ્યા છે, તો અહીંની અફલાતુન વ્યવસ્થા ઉડીને આંખે વળગે તેવી છે. તેમાં પણ અહીં મેગા કિચનમાં બની રહેલા ભોજનનો નજારો જોઈને ચકિત થઈ જશો. તેમજ ચા, પાણી અને છાશ માટે મૂકવામાં આવેલી ચકલીઓ જોઈને તો તમારી આંખો પહોળી થઈ જશે. રસોઈમાં અસલ ગુજરાતી ટેસ્ટ મળી રહે એ માટે ગેસના બદલે લાકડાની ભઠ્ઠી ઉપર મોટા તપેલા મૂકી રસોઈ બનાવવામાં આવી રહી છે. વીટીવી ન્યૂઝની ટીમ સૌથી પહેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના રસોડામાં પહોંચી. અહીં કુલ સાત ડોમ બનાવવામાં આવ્યા છે, જેમાં રસોઈ માટે ત્રણ અને વખાર માટે એક ડોમ બનાવવામાં આવ્યો છે, જ્યારે જમવા માટે ત્રણ ડોમ બનાવવામાં આવ્યા છે. પહેલા ડોમમાં અમને મોટા મોટા ભઠ્ઠા અને તેના પર મૂકવામાં આવેલા મહાકાય તપેલા નજરે પડ્યા, જેમાં કેટલાક રસોઈયાઓ ફાડા લાપસી બનાવી રહ્યા હતા, તો કેટલાક રસોઈયાઓ તૈયાર થઈ રહેલી ફાડા લાપસીને બહાર કાઢીને એક લાઇનમાં મૂકી રહ્યા હતા, જેને સ્વયંસેવકો ભોજન પંડાલ સુધી પહોંચાડતા હતા. આ ડોમમાં લાપસી ઉપરાંત ફરસાણ બનાવવાનું કામ પણ ચાલતું હતું. બીજા ડોમમાં એક સાથે લગભગ સાતથી વધુ મહાકાય તપેલામાં દાળ ભાત બની રહ્યા હતા, જેની બીજી તરફ કેટલાક લોકો શાકભાજી સમારી રહ્યા હતા. જ્યારે નવાઈની વાત એ હતી કે ત્રીજા ડોમમાં તો માત્ર રોટલીઓ જ બની રહી હતી.
બસ આમ સ્વયં તરીકે, સ્વયંસેવક તરીકે જે દાળનો વિભાગ અમારો છે તે દાળ આવે તેના માટે કેન ભરી દેવાના, તરત ગાડીમાં અમારે સપ્લાય કરી દેવાની રહેશે.
તકલીફ પડે છે આ રીતે આ મોટા તપેલામાં બનાવવું, એને હલાવવું, મિક્સ કરવું?
ના, કોઈ તકલીફ નહીં પડતી. બધા સમૂહ મળીને કામ કરે છે એટલે કોઈ તકલીફ પડતી નથી.
આ મહાકાય રસોડામાં એક સાથે પચીસ હજાર લોકોનું ભોજન એક જ વારમાં બની જાય તેવી વ્યવસ્થાઓ છે. આ માટે રસોડા ઘરમાં પાંચસો પચાસ કરતા વધુનો સ્ટાફ કામ કરી રહ્યો છે. સો જેટલા લોકો સબ્જી કટિંગ માટે કામ કરી રહ્યા છે. આ સિવાય પંદરસો જેટલા સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે, જે ભોજન સપ્લાય કરવાની સાથે એકસો વીસ કાઉન્ટર પર પીરસવાનું કામ પણ જોઈ રહ્યા છે. એટલું જ નહીં, લાડવા બનાવવા માટે થ્રેશર મશીનની મદદ લેવાઈ છે, જેમાં લાડવાના મુઠિયાનો ભૂક્કો થઈ જાય છે અને ઝડપી રીતે મીઠાઈ બની શકે છે. તો રોટલી માટે એવડું મોટું મશીન લગાવાયું છે, જેમાં એક કલાકમાં જ બાર હજાર જેટલી રોટલી બની જાય છે. તો બીજી તરફ એવા તવા ગોઠવવામાં આવ્યા છે, જ્યાં લોકો એક સાથે હજારો રોટલી બનાવીને શેકી રહ્યા છે.
અમારું બધું ગ્રુપ રાયસણ લીંબચમાંથી આવ્યું છે. તેના મેન ટ્રસ્ટી સદેવભાઈ રાયસણ. એમના સાડા ચારસો લોકો અહીંયા કામ કરી રહ્યા છે. છોકરા ફક્ત સેવા માટે જાય છે અને અહીંયા રસોડાનો સાડી પાંચસો લોકોનો સ્ટાફ છે. અહીંયા એક તપેલામાં ઓછામાં ઓછા બારથી પંદર હજાર લોકો જમી શકે છે. એવા અત્યારે સવારના ચાર તપેલા ખાલી થઈ ગયા છે, બીજા ત્રણ તપેલા બને છે. અહીંયા કઠોળ મિક્સ સબ્જી બને છે, ત્યાં બને છે કઠોળ, એની પાછળ ભાત, તેની પાછળ ખીચડી, કઢી બધું બને છે. ત્યાં બને છે રોટલી ઘર છે આખું, ત્યાં ફરસાણ સ્વીટ બધું ત્યાં બને છે. અને અહીંયા ત્રણ કે ચાર જણા રસોડા ચાલુ છે. એમ કે વીઆઈ વીઆઈપીમાં વીઆઈપીમાં જમવાનું એક જ છે, પણ ત્યાં ત્યાં ખાલી ડાઇનિંગ ટેબલની સુવિધા છે. અને પાછળ સંત નિવાસ, મોટા મોટા મહામંડલેશ્વર સંતો આવતા હોય છે, ચાર પીઠોના ચારે શંકરાચાર્ય, એ લોકોનું જમવાનું ત્યાં અલગથી બનાવેલું છે. આવી રીતના સુવિધા છે. અને અહીંયા આવી રીતના છાશના ટેન્કરો છે. એક એક ટેન્કર પાંત્રીસ હજાર લીટર જેટલી છાશ સમાય છે અને ત્યાં કનેક્શન એ અલગ રીતનું છે, એટલે ત્યાં ડાયરેક્ટ લાઈન દ્વારા છાશની ચકલી મૂકેલી છે.
મહત્વનું છે કે વાળીનાથ ધામમાં લાખો ભક્તોના પ્રવાહને પહોંચી વળવા માટે ખાસ ચકલીઓની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો ચા, પાણી અને છાસ આપવા માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જેમાં એક પાઇપ પર લાગેલી ચકલીઓથી લોકો ચા, પાણી અને છાસની લિજ્જત ઉઠાવી રહ્યા છે. આ સિસ્ટમથી કામ એકદમ સરળ રીતે ચાલે છે.
मेरे जैसी अनेक महिलाएं सेवा के लिए यहाँ जुड़ी हुई है और हमारे जो परम पूज्य गुरुजी थे बलदेवगिरी बापूजी, उनका स्वप्न आज साकार हुआ है, तो हमें बहुत ही उत्साह है। हम इतने उत्साहित हो गए हैं कि हम ग्यारह तारीख से यहाँ पर पधारे हैं और उत्साह से यहाँ हर एक सेवा में हम लगे हुए हैं। ये valinath dham एक त्रिवेणी संगम हुआ है। यहाँ पे शिक्षा और आरोग्य और धर्म तीनों का साथ मिलन हुआ है और यहाँ पे एक बड़ी सी नगरी बन गई है और अनेक भक्त जैसे कि भारत भर में से नहीं, विदेशों में से भी यहाँ पधार रहे हैं।
આ મહા ઉત્સવમાં મહાપ્રસાદ માટે જે મીઠાઈઓ બનાવવામાં આવી છે તે મીઠાઈમાં શુદ્ધ ઘીના ત્રણ હજારથી વધુ ડબ્બાનો ઉપયોગ કરાયો છે. તો ગાંઠિયા સહિતની વસ્તુઓ તળવા માટે અને શાક વઘારવા માટે સાડત્રીસો તેલના ડબ્બાનો ઉપયોગ કરાયો છે. અહીં શાકભાજી પણ સીધું જ ખેડૂતોના ખેતરોમાંથી લાવવામાં આવ્યું છે, જે પચાસ હજાર કિલોથી પણ વધુ છે. મહત્વની વાત તો એ છે કે આ સાત દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભોજન પ્રસાદીના દાતા રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ બન્યા છે અને તેઓ ખુદ રસોઈ ઘરમાં અડીખમ ઉભેલા જોવા મળ્યા.
gujarat में विसनगर तहसील में तरभ में वालीनाथ भगवान की प्राण प्रतिष्ठा का कार्यक्रम चल रहा है। सात दिवसीय इस कार्यक्रम में अभी तक सात लाख से ज्यादा भाविक भक्त यहाँ पे पधारे हैं। मंदिर ट्रस्ट की ओर से बहुत सारी सुविधाएं की गई है। पीने का पानी उपलब्ध है, सभी के लिए चाय उपलब्ध है और अभी तक छह लाख से ज्यादा लोग यहाँ पे भोजन प्रसाद ले चुके हैं।
અમે જેટલા પણ લોકોને મળ્યા તે તમામ લોકો અહીં નિસ્વાર્થ ભાવે કામ કરતા જોવા મળ્યા. અહીં ન કોઈ અમીર કે ન કોઈ ગરીબ જોવા મળ્યું. બધા માટે મહાપ્રસાદ પણ એક જ પ્રકારનો બનાવવામાં આવ્યો. ગુરુવારે લાખોની સંખ્યામાં લોકો આ મહાપ્રસાદ મેળવી ધન્યતા અનુભવશે. Darshan Raval, V T V news, Visnagar.